Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના ઢોવા રોડ ઉપર આવેલી ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા સાત જેટલા શ્રમિકોના મોત થતાં આખરે banaskantha વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. આપ સીધા જે દ્રશ્યો જુઓ છો, આ દ્રશ્યો આ જે ફેક્ટરી છે ફેક્ટરીના છે અને ફેક્ટરીમાં કામ કરતા જે મજૂરો હતા, આ મજૂરોના મોત થતાં ચકચાર પસરી જવા પામ્યો છે. ડીસાના ઢોવા રોડ ઉપર આવેલી ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા સાત મજૂરોના મોત થયા છે. આ ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટર અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ ફટાકડા બનાવતા દારૂગોળામાં પ્રચંડ વિસ્ફોટ થતા આગ લાગી હોવાનું અનુમાન લાગી રહ્યું છે. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે બાજુમાં આવેલું ગોડાઉન ધરાશાયી થતા બસો મીટર દૂર સુધી કાટમાળ ફેલાયો હતો. જો કે આ મજૂરોના માનવ અંગો દૂર કરવા અને અંદરથી કાટમાળમાંથી કાઢવા માટે વહીવટી તંત્ર સજાગ બન્યું છે. કહી શકાય કે જે ઘટના ઘટી છે, આ ઘટનામાં banaskantha જિલ્લા કલેક્ટર, ડીડીઓ સહિત ઘટના સ્થળે પહોંચી જે માનવ રાહતનું કામ છે, આ રાહતનું કામ કરવામાં આવ્યું છે. પરંતુ સવાલ એ છે કે જે ફેક્ટરીનો માલિક છે, આ માલિક દ્વારા આજે ફટાકડા બનાવવા માટેની જે પરમિશન લેવામાં આવી હતી, આ પરમિશનમાં કેટલો જથ્થો અને કેટલો વિસ્ફોટક પદાર્થ લાવવા માટેની મંજૂરી લેવામાં આવી હતી અને આ મંજૂરી બાદ જે વિસ્ફોટક પદાર્થ હતો, આ પદાર્થની સલામતી માટે મજૂરોને કોઈ તકલીફ ન થાય તે માટે સલામતી માટે શું સાવચેતીના સાધનો હતા તેને લઈને અનેક સવાલ ઊભા થયા છે. વધુ વાત કરવામાં આવે તો આજે તપાસ છે, તપાસ બાદ જ જાણી શકાશે કે માલિક દ્વારા કેવા પ્રકારની મંજૂરી લેવામાં આવી હતી અને કઈ બેદરકારીને કારણે આ મજૂરોના મોત થયા છે.
આજે અંદાજિત ડીસા ખાતે ઢુવા રોડ પર જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલો છે ત્યાં સવારે પોણા દસ વાગે એક ફેક્ટરીમાં પ્રચંડ બ્લાસ્ટ થયા હોવાના સમાચાર મળ્યા હતા. તાત્કાલિક સમયથી ડીસા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ સ્થળ પર પહોંચી આગ ઉપર કાબુ મેળવેલો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ ફટાકડા બનાવવાની ફેક્ટરી હોય એવું જણાય છે. અંદાજિત આજે દુર્ઘટના બની એમાં પાંચ લોકોના સ્થળ ઉપર મૃત્યુ થયા છે. હાલમાં ચાર લોકો સારવાર હેઠળ છે. બે જે નાગરિકો છે એ ડીસા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે અને બે નાગરિકોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે. આગનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ વિભાગ તરફથી એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવી છે. પણ વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે સમગ્ર ફેક્ટરીનો જે આરસીસી સ્લેબ હોય એ ધરાશાયી થઈ ગયો છે. આથી હાલમાં પ્રાથમિક જે તાત્કાલિક રીતે જેસીબી અને અન્ય સાધન સામગ્રી બોલાવી કાટમાળ હટાવી અંદર નીચે કોઈ દટાયેલું ન હોય તે માટેની કામગીરી ચાલી રહી છે. કારણ કે જે આ ફેક્ટરીમાં મજૂરો કામ કરી રહ્યા હતા તેમનો પરિવાર પણ અહીંયા રહેતો હતો એવા પ્રાથમિક સમાચાર મળ્યા છે.
સાહેબ, હવે આ ઘટનામાં કયા પ્રકારના તપાસના આદેશ છે?
હાલમાં જે રીતે આ જે ચોક્કસ આગ લાગી એનું કઈ રીતે લાગી, આ આટલો પ્રચંડ વિસ્ફોટ કયા કારણથી થયો અને જે આ ફેક્ટરી છે એ કઈ રીતે ચાલી રહી હતી એ તમામ પાસાઓની તપાસ હાલમાં ચાલુ છે.
અરે અરે, એટલે લાવ ઉપર માર ભાઈ. Dinesh Thakor, Navajivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.